આપણે બનાવીએ છીએ સોજીની ઉપમા. એમાં આપણે ઘરમાં લાલ મરચાં નાખીશું, રાઈ નાખીશું, વઘારાઈ ગયો છે. આપણે અડદની દાળ એમાં નાખીશું અને થોડીક આપણે લાલ થવાની છે. લાલ થવાઈ ગઈ છે. હવે આપણે સોજી નાખીશું. સોજીને આપણે તેલમાં શેકી દેવાની. સોજી શેકાઈ જાય એટલે આપણા મલાઈને થોડું હલકું હલકું લાગે. આપણી સોજી શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. જેટલી સોજી હોય એનાથી 3 ગણું પાણી નાખવાનું. પાણી એક સાથે નહીં નાખી દેવાનું, થોડી થોડી વારે નાખવાનું.
હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. આમાં સિઝન પ્રમાણે તમે વેજીટેબલ નાખી શકો, વટાણા, ફણસી. આ રીતે હલાઈ હલાઈ કરવાની. હવે આપણે આમાં થોડા ટામેટાં, થોડું ગાજર અને શિમલા મરચાં અંદર એડ કરીશું. બીટ. આ રીતે કઢાઈ છોડે એટલે આપણું ઉપમા તૈયાર. આપણે સોફ્ટ ભાવતી હોય તો આ રીતની રાખવાની, થોડી કોરી ભાવતી હોય તો થોડું આ રીતે સાંતળવાની. કરતાં આવી સારી લાગે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણો સોજીનો ઉપમા તૈયાર છે.